મારું નામ પરમાર લવજીભાઈ નાગજીભાઈ છે. હું ટાંગલિયા વણાટ કામ કરું છું અને આ વણાટકામ વર્ષો પહેલાં, સાતસો વર્ષો જૂની આ કલા છે. અને આ પહેલાં લોકો ભરવાડ લોકો પહેરતા હતા અને એમાંથી રિનોવેશન કરીને અમે કોટન, મેરીનો ઊન શાલ, ડ્રેસ મટીરિયલ આ બધું અમે બનાવ્યું છે. આને સાચવવામાં અમારે ચાલીસ વર્ષ જેટલો સમય ગયો છે. અને આજે જે જે ડ્રેસ મટીરિયલની માંગ છે એ શહેરોમાં અને વિદેશોમાં, મોટા મોટા શહેરોમાં પણ માંગ છે. હાલની અંદર બ્રેડ પીટે જે શર્ટ પહેરેલો રહ્યો એ એ શર્ટ અમારા સુરેન્દ્રનગરના દિયાદરા ગામના વણકરભાઈએ બનાવ્યો છે. અને આ ટાંગલિયાના વણકરભાઈઓ જે છે એમને આ શર્ટ જે બનાવ્યો છે એનાથી જે બ્રેડ પીટે જે પહેર્યો છે એ એનાથી લોકોને ખૂબ જ આનંદ થયો છે અને એમને એવું અપેક્ષા થઈ છે, જાણ એવી અપેક્ષા થઈ છે કે હવે આ આ કલા રે આગળ વધશે, વિદેશમાં વધશે અને વિદેશમાં એની માંગ થશે. અને કારીગરોને પણ એક ઉત્સાહ થાય છે કે આ કામ અમારે ટાંગલિયા કલાને જીવતી રાખવા માટે અમારે આ કામ કરવું પડશે અને કામ મળી રહેશે.
તમને જે પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે તો લોકોમાં કેવો ઉત્સાહ છે?
મને પદ્મશ્રી મળે એમાં લોકોને ખૂબ જ ઉત્સાહ છે અને બધાને આનંદ અને હર્ષનો ઉલ્લાસ છે. જે મને તો નહીં, મારી સમાજને, મારા સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટને, ઝાલાવાડને પણ આનો ખૂબ જ આનંદ છે. અને ઝાલાવાડ દરમિયાન અને અમારી સમાજ પણ અમને આના મોટું એક સન્માન આયોજન કરી અને મારું હાર્દિક સ્વાગત કરેલું, મને સન્માન કરેલું, જેથી કરીને એ સમાજને આ કલા જાણ વિશે વધારે જાણ વિશે અને જેમ સમાજને ખબર પડે કે આ કામને આગળ વધારવા માટે, આને સાચવવા માટે જેમ મેં ચાલીસ વર્ષ જે મહેનત કરી છે એમાં એની અંદર મારા જે સેમ્પલો બનાવતા હતા ત્યારે કોઈ એને ઓળખતું નહોતું, ત્યારે એને કોઈ જાણ નથી. ઓગણીસો નેવુંની અંદર જે મેં સાલ સાલ બનાવી પહેલાં, ત્યારે કોઈ આ ટાંગલિયાને ઓળખતું નહોતું, ટાંગલિયા શું છે જ ખબર નથી. પરંતુ જેમ જેમ આ ટાંગલિયામાં મેં સાલો બનાવી, ત્યાર પછી જે સાલની અંદર ક્રેઝ મળ્યો, સાલ તો વેચાણી ઘણી, પણ એ સિઝનેબલ હતી, એથી જરા એમાં આવકમાં ઘટાડો રહેતો હતો અને સિઝનેબલના પ્રમાણે હતી. જેથી કરીને અમારે આ ટાંગલિયા કલા રહી એ કોટનની અંદર રહી અને અમે ડ્રેસ મટીરિયલ બનાવ્યા અને દુપટ્ટા, ડ્રેસ, દુપટ્ટા, કુર્તી અને સ્ટોલ જેવા જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ બનાવી, જેમાં અમને સારો એવો નફો રહ્યો અને સારી એવી રોજગારી મળી રહી છે.
કેટલા કારીગરો આની અંદર અત્યારે જોડાયેલા છે?
અત્યારે આની અંદર ઓછામાં ઓછા દોઢસો કારીગરો અત્યારે જોડાયેલા છે.
આ ટાંગલિયાનું ખાસ કરીને ક્યાં ક્યાં વેચાણ થાય છે?
ટાંગલિયાનું ખાસ વેચાણ તો અમદાવાદ, ગાંધીનગર, બરોડા તેમજ મુંબઈ, દિલ્હી, હૈદરાબાદ, ચેન્નાઈ, બેંગ્લોર જેવા શહેરોમાં પણ આનું સારું એવું વેચાણ થાય છે.
આ વિદેશમાં જે વ્યક્તિ અત્યારે અભિનેતા આ ટાંગલિયા પહેરીને દેખાડ્યું, તો એના હિસાબે કારીગરોમાં કેવો ઉત્સાહ છે?
એનાથી માણસને એક અપેક્ષા જાગી છે, એક આશા જાગી છે કે જે આ ટાંગલિયા શર્ટ બ્રેડ પીટે જે પહેરેલો છે એનાથી કારીગરને એક ઉત્સાહ જાગ્યો છે, અમે પણ આ કામ કરી અને આ કામને આગળ વધારવી, એવું દરેકને ઉત્સાહ આનંદ છવાયો છે.
ઓકે.